નમસ્કાર મિત્રો, Rudrax Foundation Vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. અમરેલી જિલ્લામાં અનેક જગ્યાએ મહાદેવના મંદિર આવેલા છે. તો આજે અમે બાબરિયાવાડમાં એક સુંદર મજાનું સોમનાથ મહાદેવનું મંદિર આવ્યું છે, તો ત્યાં આવ્યા છીએ.
આ મંદિર જે છે તે રાજુલાથી 20 કિલોમીટરના અંતરે આવેલું છે અને અમરેલીથી 80 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. આ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના બાબરિયાધારની ખૂબ જ નજીક આ મંદિર ડુંગર ઉપર આવેલું છે, તમે જોઈ શકો છો. અને આજે શ્રાવણ મહિનો ચાલુ છે અને આજે આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવાના છે. તો ચાલો અંદાજિત 100 જેટલી સીડીઓ ચડી અને સોમનાથ મહાદેવના દર્શન કરીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. કેટલા પગથિયા?
107.
100 ને આપણે અંદાજિત 100 જેટલા બોલ્યા હતા, પણ થોડો ઘણો ફેર રહી છે. થોડુંક ચડ્યા છીએ અત્યારે. નાના બાળકો ઉતરી રહ્યા છે અને આપણે ધીમે ધીમે ચડવાનું છે ઉપર. તો ચાલો અમે પગથિયા ચડી અને અત્યારે સોમનાથ મહાદેવના જે મંદિર છે, ડુંગર ઉપર મંદિર આવેલું, અહીંથી તમે બધું જોઈ શકો છો. મંદિર ઉપર થોડીક જ સીડીઓ રહી છે હવે. અને આ બાજુ મૌલિકભાઈ બતાવો, આ બાબરિયા ધાર ગામ છે અને આ સુંદર મજાના ડુંગર વચ્ચે ઉપર આ મંદિર આવેલું છે. અને આપણે પહોંચી ગયા છે સોમનાથ મહાદેવ, કે જ્યાં બાબરિયા ધારમાં આવેલું છે. કાઠિયાવાડ પંથક અને બાબરિયાવાડ પંથકનું આ એક સુંદર મજાની જગ્યા છે. તો આજે આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવાના છે. તો હું તમને સોમનાથ મહાદેવના દર્શન કરાવું અને થોડો ઘણો જે ઇતિહાસ મને જે ખબર છે એના વિશે હું તમને જાણ કરું. આ મંદિર છે, તો આ મંદિર અંદર હવે આપણે જવાનું છે. ખૂબ જ પૌરાણિક સ્વયંભૂ શિવલિંગ છે. તો આપણે હવે અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ. જય સોમનાથ મહાદેવ. અને સાથે સાથે હનુમાનજી મહારાજ અને ગણપતિ મહારાજની તો દરેક જગ્યાએ દરેક મંદિરોમાં, આપણા હિન્દુ મંદિરોમાં મૂર્તિ હોય જ છે. તમે જોઈ શકો છો પૌરાણિક શિવ મંદિર સોમનાથ મહાદેવ, હર હર ભોલે. આ જે જગ્યા છે આનો ઇતિહાસ સાવરકુંડલાના દરબાર શ્રી સોમૈયા કોટીલા, સોમેશ્વર કોટીલા સાથે જોડાયેલો છે. જેવી મને ખબર છે કે એમને સપને આવી અને કીધું હતું કે હું આ જગ્યાએ છું, અને ત્યારથી જ આ સ્વયંભૂ શિવલિંગનું મંદિર નાનું એવું તમે જોઈ શકો છો, આ મંદિર છે. અને જોગીદાસ બાપુ ખુમાણ કે જે જ્યારે એને સાવરકુંડલા અને ભાવનગરને જ્યારે બહારવટા ચાલતા હતા એ સમયમાં તેઓ અહીંયા રોકાયા હોવાની માન્યતા છે. અહીંયા આજુબાજુના વિસ્તારોમાં હતા અને દાદાની પૂજા અર્ચના કરી હતી. અને સામેની બાજુ જે પર્વત છે એની પણ હું તમને ત્યાં અને આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં જોગીદાસ બાપુના ઘણી બધી સ્મૃતિઓ હજુ પણ કાયમ છે. અને આ અત્યારે તમે સોમનાથ મહાદેવના દર્શન કરો છો, તમે જોઈ શકો છો સોમનાથ મહાદેવ ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. પર્વત બે પથ્થર માળાઓ જે પથ્થર છે તમે જોઈ શકો, આ એક પથ્થર છે અને એક આ પથ્થર છે, એમની વચ્ચે જ દાદાની સ્વયંભૂ શિવલિંગ આવેલી છે. શ્રાવણ માસ શરૂ થઈ ચૂક્યો છે અને આપણા અમરેલી જિલ્લામાં ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં આવા ઐતિહાસિક અને પૌરાણિક શિવ મંદિરો, સ્વયંભૂ શિવલિંગ આવેલી છે કે જેના વિશે આપણે કોઈને ખબર ન હોય, પણ આપણા આ માધ્યમથી રુદ્રાક્ષ ફાઉન્ડેશન થકી તમને આવી બધી જગ્યાઓ વિશે અમે માહિતી આપીએ છીએ. હું તમને આ મંદિરની બહારને જો આ બે ડુંગર ઉપર પથ્થર છે ને પથ્થર ઉપર જ આ મંદિર આવેલું છે અને સામેની તરફ જોગીદાસ બાપુના જે ઘોડાના ડાબલા છે તે પણ છે. અને સામેની તરફ તમે જાઓ, આ મંદિરથી નીચે ઉતરીએ છીએ આપણે, અને સામેની તરફ જે મંદિર જોઈ રહ્યા છે તે ખોડિયાર માનું મંદિર છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. સામેની તરફ જોઈ શકો છો, અહીંયાથી ઉતરી અને ત્યાં જવાનું રહે છે. અને આ હતું સોમનાથ મહાદેવનું મંદિર. અને સામે પણ તમે જોઈ શકો છો, સામે નીચેની તરફ તમે જોવો તો એક પૌરાણિક હનુમાન દાદાનું પણ મંદિર આવેલું છે, તે પણ ખૂબ જ જૂનું છે. અને આ હતા સોમનાથ મહાદેવના દર્શન આજે મેં તમને કરાવ્યા. તમે જોઈ શકો છો ખૂબ જ જૂનું પૌરાણિક શિવ મંદિર. સોમેશ્વર કોટીલાને સપને આવ્યા હતા અને બાબરિયાધાર ગામની ખૂબ જ નજીક ડુંગર ઉપર આ શિવલિંગ છે. અત્યારે આ મંદિર છે ડુંગરની વચ્ચે. બાજુમાં એક નાની એવી ગુફા પણ આવેલી છે, જો તમને બતાવું અહીંયાથી. આ ગુફાની પહેલાં પ્રદક્ષિણા તરીકે ઉપયોગ થતો, પણ અત્યારે તો હવે ગુફા બંધ છે. ત્યાંથી પ્રદક્ષિણા કરી અને આ તરફથી બહાર નીકળાતું. તમે અહીંયા જોઈ શકો છો આ ગુફા છે. આ સોમનાથ મહાદેવના દર્શન કરવા આવો ત્યારે અહીંયા તમે જોઈ શકો છો આ ગુફા છે. આવી અનેક ગુફાઓ આ ડુંગર.
આજે અમારે આ સોમનાથ મહાદેવનો વિડીયો બતાવ્યો એ કેવો લાગ્યો તે કોમેન્ટમાં બતાવજો. અને તમારી આજુબાજુમાં જો આવી કોઈ ઐતિહાસિક જગ્યા હોય તો અમને કોમેન્ટ કરજો. અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક, એમાં અમને ફોલો કરજો. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.